શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપને કીધું હતું કે સાકરની બરફી, ખાંડની બરફી વગર માવા કે વગર મિલ્ક પાવડર આપણે કેવી રીતે સિદ્ધ કરાય. તો ઘણા વૈષ્ણવના કમેન્ટ આવ્યા હતા કે સાકરની બરફી આપણે કેવી રીતે સિદ્ધ કરાય. તો જો, જેના માટે શું કરીએ, પહેલાં આપણે અડધો કપ અહીં ખાંડ. હવે જો કપનું મેજરમેન્ટ આપને કહું ને તો ઘણા વૈષ્ણવને એવી મૂંઝવણ છે ને કે કપ ન હોય તો શું કરવું, કટોરીનું માપ, આપ કોઈ બી માપ લઈ લો, બસ ખાલી ધ્યાન રાખવાનું કે અગર કટોરીનું માપ લ્યો છો તો બીજી સામગ્રીઓનું પણ માપ એવી રીતે જ લેવાનું જેવી રીતે આપણે આ કપનું માપ લઈએ છીએ, બરાબર? અને જરૂરી નથી કે બધા પાસે મેઝરિંગ કપ હોય જ, તો આપ નોર્મલ કટોરી હોય એનું માપ લઈ લો. તો અહીંયા માપમાં અડધો કપ ખાંડ અને ખાંડ ડૂબે એના કરતાં થોડુંક વધારે. હવે અડધો કપ ખાંડ હોય તો પોણો કપ અહીં દૂધ લઈ લેવાનું. પોણો કપ દૂધ લીધું આપણે, બરાબર? હવે જો વીડિયો હું અહીંયા કટ નથી કરી રહી, અને જો એ કંઈ મારી ભૂલ થઈ છે એ હું આપને કહું, આપને જો સમજાયું હોય તો મને કમેન્ટ ચોક્કસથી કરજો. હું તો મારી ભૂલ શું થઈ છે આપને કહીશ હું વિડીયોના લાસ્ટમાં, પણ આપને જો સમજાણી હોય તો મને કહેજો. તો અહીંયા કેસરના તાર 15થી 20 તાર અહીંયા પધરાવી દીધા છે અને એને આપણે સતત ચલાવતા રહીએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એને ચલાવવાનું છે કન્ટિન્યુ, બરાબર? નહીં તો જો આપણે વચ્ચે વચ્ચે મૂકી દઈએ ને તો દૂધ જે આપણે પધરાવીએ છે, દૂધ છે ને મતલબ દહીં જેવું, પનીર જેવું થઈ જાય, એટલે આપણે ગુજરાતી ભાષામાં કહું શુદ્ધ ફોદા ફોદા થઈ જાય, બરાબર? તો એને સતત આપણે જો ચલાવતા રહીએ ને તો એક રસ થાય. આપ જો એક રસ એટલે સમજાઈ રહ્યું છે આપને. અને સુગંધી પધરાવી, સુગંધી એટલે એલચીનો પાવડર. હવે અહીંયા આપને જો સમજાય ને તો મેં કીધું વીડિયો હું કટ નહીં કરી રહીશ, કટ નથી કરી રહી, એટલે તો શું છે કે આપને પ્રોપર સમજાય. હવે ગેસની આંચ ધીમી રાખવાની, ગેસની આંચ ધીમી રાખીને એને કન્ટિન્યુ આપણે એટલે સતત ચલાવતા રહેવાનું અને સતત આપણે એને ચલાવતા રહીશું એટલે મિશ્રણ ઘટ્ટ થશે. મિશ્રણ ઘટ એટલે આપને જો એની જે ટેક્સચર છે, એની કન્સિસ્ટન્સી જે છે આપને સમજાઈ રહી હશે કે એને જો બબલ્સ આવવા માંડ્યા છે અને મિશ્રણ એકદમ ઘટ્ટ થયું છે. જો આપણે એમાં માવો નથી પધરાવ્યો કે આમાં દૂધના પાવડરનો બી ઉપયોગ નથી કર્યો અને દૂધ બી આપણે એટલું નથી પધરાવ્યું, છતાં એનું ટેક્સચર આપને જો એવું લાગે છે કે આપણે અહીંયા માવાનો ઉપયોગ કર્યો છે. બટ ખરેખર ખૂબ જ સુંદર આ સામગ્રી થાય છે અને ઇન્સ્ટન્ટ છે. આપણે એક સાચી વાત કહું ને તો હાર્ડલી અહીંયા છે ને 15 મિનિટ મને લાગી હશે આ સામગ્રીને સિદ્ધ કરવા માટે થઈને. અને સેટ બી સુંદર થાય છે તરત જ, આ છે ને ઠંડી બી તરત થાય અને ટૂંક બી ખૂબ સુંદર નીકળે છે. તો અહીંયા ગેસની આંચને છે ને મેં બંધ કરી છે. ગેસની આંચને બંધ કર્યા પછી 2 ચમચી ઘી પધરાવી દેવાનું. હવે ઘી પધરાવવાથી શું થશે ખબર છે કે સામગ્રી છે ને એકદમ સોફ્ટ એટલે પોચી રૂ જેવી થશે. તો ગેસની આંચને બંધ કર્યા પછી, ગેસની આંચ બંધ કરી છે એ આપને સમજાય કારણ કે બબલ્સ આવવાના બંધ થઈ ગયા. હવે આ મિશ્રણને લોયામાં ને લોયામાં જ આપણે કન્ટિન્યુ ઘૂંટવાનું છે.
બરાબર? તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા જો મેં નીચે ઉતારી લીધું છે લોયું, તો શાયદ આપને ક્લિયર નહીં દેખાતું હશે, કારણ કે મારો કેમેરો છે એની ક્વોલિટી થોડી બરાબર નથી, એટલે શાયદ બ્લર દેખાતું હશે થોડું, તો એના માટે હું ક્ષમા માંગીશ. પણ પૂરી કોશિશ છે કે જી છે હું આપને એ બતાડવાની પૂરી પૂરી કોશિશ કરી રહી છું. તો કન્ટિન્યુ એને ચલાવવાનું છે અને જો ચલાવતા ચલાવતા છે ને મિશ્રણ ઘટ થશે અને આપણને સમજાય છે કે લોહિયામાં ચોંટે છે, તવીથામાં બી ચોંટે છે, બરાબર? અને એક બાજુ મેં પ્લેટમાં છે ને ઘી લગાડીને રાખી છે કે જેમ મિશ્રણ ઠંડુ થાય એટલે સેટ થવા આવે એટલે આપણે એને ઢાળી દઈએ. તો ચલાવવાનું ખાસ છે, એવું નથી કે આપણે ગેસથી નીચે ઉતારી લીધું તો આપણે એને બસ એમનામ સાઈડ પર ઠંડુ કરવા મૂકી દઈએ, ના. તો અહીંયા મિશ્રણ આપને જો દેખાતું હશે તો પ્રોપર ઠંડુ થઈ ગયું, મતલબ એકદમ ઘટ્ટ થઈ ગયું છે, માવા જેવું લાગે છે, બરાબર? સમજાઈ રહ્યું છે આપને? અહીંયા એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે. તો કેસરના રંગ ઉતરા. હવે મારી ભૂલ આપને સમજાવું. મારી ભૂલ એ છે કે મેં અહીંયા કેસરને ઘૂંટીને નથી પધરાવ્યો. જો મેં ઘૂંટીને પધરાવ્યો હોત ને તો કેસરનો રંગ ખૂબ જ સુંદર આમાં આવ્યો હોત. તો આપ આ ભૂલ ના કરશો. આપ કેસરને પહેલાં દૂધમાં પલાળીને એને ઘૂંટીને પછી દૂધમાં પધરાવજો સામગ્રીમાં, તો જેથી એનો રંગ અહીંયા આછો આવ્યો છે, ઓલો રંગ એકદમ ઘાટો, એકદમ ગાઢો રંગ ચડશે. તો આને પ્લેટમાં ઠારીને પછી ટેપ કરવાનું, મતલબ આવી રીતે આમ ટેપ કરશું તો આમ પ્લેટમાં એકદમ સરી જશે, એટલે આ બધી બાજુ, કારણ કે આપણે જો તવીથી તે કરવા જશું તો ચોંટી જશે, બીજું કંઈ નહીં એમ. પછી એવું લાગે તો શું કરવાનું, ઘીવાળું હાથ જરાક કરવાનું અને ઉપરથી થેપવાનું, કારણ કે આપણે બરફી કરી રહ્યા છે ને, બરફી અહીંયા આછી એટલે પતલી કરવાની છે, કાજુ કતરી કરીએ છીએ ને એવી રીતે જ કરવાની છે. અને સાચું કહું ને તો એવી જ સામગ્રી થાય છે આ. તો આપ જો પહેલી વાર બી આ સામગ્રી કરશો ને તો બી ખરેખર થઈ જ જશે, ખૂબ જ સુંદર થશે આ સામગ્રી. અને બીજી વાર આપને સામગ્રી સિદ્ધ કરવાનું મન ચોક્કસથી થશે કે હું બીજી વાર ફરીથી આ સામગ્રી કરું. તો અહીંયા સામગ્રી મેં ઠારી દીધી અને આમાં ઉપરથી છે ને પિસ્તા, કાજુ, બદામ કાતરીથી આપ સજાવટ કરી શકો છો. મેં સૂકા મેવા અહીંયા લીધા છે, એનાથી થોડીક સજાવટ કરી દઈએ. તો ખૂબ સરળ અને એકદમ નવી રીતે આપણે અહીંયા સાકરની બરફી સિદ્ધ કરી. શ્રી પ્રભુને સુહાય તેમ અહીંયા ઉપર મેં પિસ્તા લીધા છે અને કાજુ, તો ઉપરથી આમાં પાથરીને ઉપરથી પછી આપણે હાથેથી થોડું પ્રેસ કરી દઈએ, તો જેથી શું છે કે સુંદર આમાં ચોંટી જાય, બરાબર? આપને જો કંઈ ના સમજાણું હોય ને તો ફરીથી આપણને કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો અહીંયા છે ને સામગ્રી થોડીક ઠંડી કરવી પડશે, થોડીક ઠંડી થઈ જશે તો ટૂંક ટૂંક એની છે ને સુંદર પડશે. તો હવે આપણે એને ટૂંક કરી લઈએ.
ઘણા વૈષ્ણવનું છે એવું કમેન્ટ કે ઘણી બધી સામગ્રીઓ મને કીધી છે, પણ જેવો મને સમય મળશે ને હું એક એક કરીને બધી સામગ્રીનો વિડીયો મૂકીશ. થોડોક મને સમય આપશો, કારણ કે ઘણીવાર એવો સમયનો અભાવ થઈ જાય છે કે ઘણીવાર કેવું થઈ જાય છે કે વિડીયો નથી શૂટ થતો. સામગ્રી સિદ્ધ તો કરીએ પણ એવી રીતે કરતા હોય કે ટાઈમ નથી રહેતો સામગ્રી સિદ્ધ કરવા ટાઈમે કે વિડીયો શૂટ કરી શકીએ, તો એટલે વિડીયો નથી શૂટ થતો ઘણીવાર. પણ જેવું મને ટાઈમ મળે છે ને હું વિડીયો શૂટ કરું છું અને આપ સાથે હું શેર બી કરું છું. અને આપ સૌનું તો મને ખૂબ જ પ્રોત્સાહન છે, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર. આપ સૌને વિડીયો બહુ યુઝફુલ થાય છે એ માટે મને ખૂબ આનંદ થાય છે કે મારા જેવા જે વૈષ્ણવ છે એ બી પોતાની હાથે સામગ્રી સિદ્ધ કરીને શ્રી પ્રભુનો ભોગ ધરી શકે છે. અને મેઇન વસ્તુ એ છે કે એને ખૂબ આનંદ આવે છે. તો અહીંયા જો આપણે કેટલી સુંદર ટૂંક થઈ ગઈ છે, બરાબર એકદમ કાજુ કતરી છે, એવું જ લાગે છે કે કાજુ કતરી આપણે સિદ્ધ કરી છે. તો ખૂબ સરળ અને એકદમ નવીન રીતે આપણે સાકરની બરફી સિદ્ધ કરી. અહીંયા હું આપને એનું ટેક્સચર બી દેખાડી દઉં ટૂંક કરીને, તો આપને પ્રોપર સમજાશે. એકદમ સોફ્ટ, એકદમ નરમ, જો એનું ટેક્સચર આપને દેખાય છે. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.